Nossa, é todo fim de semana vai me parar.
બોલાઈશ આપણે બ્લોગની અત્યારે શરૂઆત કરી છે, તો બ્લોગની આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ છીએ. સ્કૂલે જઈને આપણે ઘરે આવીએ છીએ. જો, અત્યારે જ આપણે આવ્યા છીએ સ્કૂલે ઘરે જઈને, કારણ કે સવારે કંઈક મમ્મીના આપણે સ્કૂલે ગયા, એના પછી માથું ચડ્યું હતું, તે મમ્મીએ બ્લોગ ઉતાર્યો જ નથી, એટલે આપણે સ્કૂલે જઈને આવ્યા, શાંતિથી બ્લોગની શરૂઆત કરી છે. જો, મમ્મી કપડાં વારે. મમ્મી, શું કરો છો?
હા. કોઈ નહીં.
અને જમવાનું થઈ ગયું? હા, જય માતાજી બોલો બોલો.
જય માતાજી. આજે તબિયત વીક છે ને એટલે ઈચ્છા થતી નહીં, એટલે
એવું ના હોય, આપણો ધંધો છે આ.
વાત સાચી છે, પણ આજે તબિયત વીક હતી બહુ.
હમ હમ જમવાનું બનાવ્યું? શું બનાવ્યું?
મગ ભાતના બાજરીના રોટલા.
હમ. પપ્પાના?
પપ્પા કોમે જ્યાં છે, મતલબ બધું નાખે.
કાલે ગણપતિ ના પરમ દિવસ નહીં ગણપતિ?
કાલ આવવાના કે.
કાલે ગણપતિ આવશે, પરમ દિવસ.
પરમ દિવસ બેહાડવાના.
સ્થાપના. સાચી વાત છે. બોલો સાહેબ.
કોઈ નહીં.
ચમ? લાઈવ થવાનું કે નહીં? આજે તો મોથું ધરી છે.
લાઈવ તો થવું પડે ને બેટા, બપોરે થઈશું કલાક. દાદા કરે જોઈએ છે.
દાદા હોઈ રહ્યા છે. ના, જાગે છે.
શું કરે છે?
મોને પર બિસ્કીટ એમને ખવડાવીને આવ્યો હું.
એવું છે, એટલે અમને બિસ્કીટ બિસ્કીટ કહેતા હતા, પણ મેં કીધું મિતુભાઈ આવો ને એટલે લઈ આવશે તમને.
હમ હમ હોઈ જાઓ થોડી વાર, ના હોય તો.
હા.
ચાલો વાલો ભાઈ, થોડી વાર હોઈ જાઓ.
એ મારું.
હમ.
તો સવારનું આજ તો તકલીફ હતી, માથું થોડુંક દુખતું હતું, પછી તો દવા લાવ્યા એટલે સારું થઈ ગયું. એના પછી લાઈવ થયા, લાઈવ થઈને હવે હું મારા બ્લોગને શરૂઆત કરું છું. તો ઘંટીમાં દહીંનું નાખી દીધું છે, કચરા પોતુને બાકી છે, કરવાનું છે. વાતાવરણ જો કેવું સરસ છે. અને મિતુભાઈ ડૂબી ગયા અમારા પાણીમાં. મિતુભાઈ, મિતુભાઈ ડૂબી ગયા પાણીમાં. જુઓ પાણીમાં. આ બધા એ પેલી કહેવત નહીં કીધી, ઢોકણી પાણી લઈને ડૂબો, તો મિતુભાઈ પણ મિતુભાઈ અમારા વાટકામાં પાણી લઈને ડૂબકી મારે. મિતુભાઈ અમારા નાકમાં ડૂબકી મારે છે. આપણે જોઈએ, જો પાછળ મોર આવ્યા હોય તો હું તમને મોર બતાવું, બરોબર? હવે તો આપણને સારું થઈ ગયું. દવા, આ માથું બહુ દુખતું હતું સવારનું, પણ હવે સારું થઈ ગયું છે. એટલે એનો મોર હોય તો બતાવું, પણ મોર તો દેખાતા નહીં. વાતાવરણ જોવા આ રીતે છે, લીલું કાચ જેવું.
અમારા નનંદનું ઘર છે બાજુમાં, ત્યાં સામે અમારા મોટા ભાઈ એમનું ઘર છે. ત્યાં સામે ગાય દેખાય તો જુઓ, ત્યાં ગાય છે એરી. અને ગાઈસ, આપણે છે ને હજુ કામ બાકી છે તો કામ કરી લઈએ, નકર મિત્રાજના પપ્પા ઘેર આવશે, એમને જમવાનું એ બાકી છે, તો જમી લઈએ આપણે. અને મિતુભાઈ જો આ રીતે કરે છે. મારા મિતુભાઈ તે મિતુભાઈ જ છે. પાણીમાં ડૂબકી મારે મિતુભાઈ, સાચી વાત કે ખોટી?
આ દેશી દવા છે, દેશી દવા ખોલ્યો નહીં.
વાહ, એવું છે, દેશી દવા એમ કે છે. વાહ ભાઈ વાહ, દેશી દવા, સરસ તમારી દેશી દવા. અને જો મિતુભાઈ તો કાર્ટૂન જોવો તો ટીવી કાર્ટૂન ચાલુ છે, પાણીમાં ડૂબકી મારે છે. અને ગાઈસ, બીજું કહું, અમારી નદીમાં બહુ પાણી આવી છે, પણ નદી જવાના નહીં હો, આપણને બીક લાગે છે એટલે આપણે પાણી નહીં બતાવીએ, એટલે નદી નહીં જઈએ આપણે. પણ આ તો ખાલી કીધું તો નદીમાં બહુ પાણી આવી. 21 દરવાજા હશો સંત સરોવરના, બધાએ બધાએ ખોલી નાખ્યા છે.
25.
કેટલા? 21, 21 દરવાજા છે ગાઈસ સંત સરોવરના, જે ચેક ડેમ કે ને એના બધાએ ખોલી નાખ્યા, એટલું બધું પાણી આવ્યું છે. તો આપણે તો પણ જઈશું નહીં જોવા માટે, આપણને તો બીક લાગે છે એટલે. એટલે એડો ગાઈસ, મારે કામ કરવાનું બાકી છે. કાલથી પડે છે અનુજા, એટલે આજે દહીંનું ને દરી દઈશું, કારણ કે કાલથી તો પછી ઘંટીમાં દહીંનું ના દરાય. પ્લસ બીજું કે અમારો અનુજા પડે, જો તમારે પડતા હોય અનુજા તો મને કમેન્ટમાં જણાવજો, કારણ કે અમારો અનુજા પડે છે બરિયાદેવના અને કાલકા માતાના, એના કારણે.
હવે ભાઈ જો આપણે સાંજ પડી ગઈ છે, અંધારું થવા આવ્યું છે. જો અંધારું થવા આવી ગયું છે એવું લાગે છે. અને મમ્મી એક ઘર ઘંટીમાં દરવા મૂકી છે બાજરી, ના ઘઉં, ઘઉં, હા ઘઉં, ઘઉં કે ઘઉં હશે લગભગ ઘઉં. મમ્મી દરવા આ શાકમાં બટાકા બનાવવાના છે? મારા ફેવરેટ. અને શું કહેવાય, દરવા હું મૂકી છે?
ઘઉં.
હા, ઘઉં ના કીધું મેં ગાઈસ કે ઘઉં મૂક્યા છે. બાજરી ને બાજરી તો ને એમને નહીં આવે લઈ જેવી ને કઈ.
હા, ડાયા. ગાઈસ, આ મિત્રાજ છે ને એ દોઢ ડાયો છે હો, ડાયો ને દોઢ ડાયો,
ડમરો નહીં.
દોઢ ડાયા જેવો ડમરો મારો છોકરો.
બોલો.
કોઈ નહીં, હમણાં તો તમે પાણી ડૂબાઈ જતા નહીં?
તાન.
હા હા, મને એવું લાગ્યું તું સાચું કહું બસ.
એ તો તમને એવું લાગે છે, મારું નાક આમ અંદર હતું ને, એટલે તમને એવું લાગ્યું કે આયરો મોઢું તો આમાં તો આમાં નાકમાં પાણી ભરાય છે. ડેમમાં તો કોઈ સંત સરોવર ના, આપણે ડેમમાં તો તને નહીં હોય એમ.
હા, તો બાકી તમે મોટું લઈને આ એનું તો અવરું લઈને બેઠા હતા, ખબર છે?
હવ હવ, પણ એમને સંત સરોવરના ડેમમાં જઈને તો હું તને નહીં હોય.
હા, તો આ તો હું તને જવા દઉં?
આપણા
હું ખુદના પાણી જોવાની જતી, ખબર છે ને?
તો પછી તાને યાર બટાકા બનાવવાના, બીજું હું?
કશું નહીં.
એવું છે, બનાવો હેડો તાન બટાકા.
ઓકે.
તો આપણે સાંજે અંધારું પડી ગયું છે ને, હવે નાહી ધોઈ રેડી થઈ જઈએ છીએ. જો, કમ્પ્લીટ નાહી ધોઈને રેડી થઈ ગયા આપણે. મમ્મી જમવાનું બનાવવામાં શું બનાવે છે?
બાજરીના રોટલા, ખીચડી, શાક.
હજી રોટલા, આમાં શાક છે અને આમાં ખીચડી છે. આપણે અડધું નહીં, કારણ કે ગરમ હશે. પપ્પાને છે કે વાર આવે?
બસ આવું જ છે, 15-20 મિનિટમાં તો આપવા જ આવે છે.
મેં આવી ગયું.
સરસ, thank you so much નાવા માટે.
ત્રણ ટાઈમ નવાય હતા તો.
કેટલા બધા રોટલા છે?
ગણવા નહીં, નહીં કઈ?
ના, બનાવી નહીં.
ના ગણાય.
તો રામ રોટી, રામ રોટી, રામ રોટી,
રામ રોટી બાવલિયા તારી
અને રામ રોટી. અને આ તો સાસી અમને થોડા દિવસ પછી જ છે આ પેલા બધા.
મને
હા,
ચમ એટલા બધા?
હવે સિઝન ચાલુ થશે પછી.
હમ હમ
તમારી મમ્મી એના પછી કેટલા વાગે રસોડામાં બેસે ખબર છે?
6 વાગે.
ટૂંકમાં 5 વાગે, 6 વાગે ચાલુ કરો ને તે સીધા 9, 9:30, 10 વાગે.
હમ હમ
એટલું બધી પછી રસોઈ.
આવા નવા વીડિયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.